એ ડીસી આનું કરાવ્યું કે નથી? તો કરી લે ને, તારે કરવું પડે. એનામાં ચાલુ તો કરાવી દે એપ્લિકેશન. મેં કરાવી આ તો મેં એનું કામ કરતો.
શ્રી સિકોતેર માતાજી ક્રિકેટ એસોસિએશન રાનવેરી કલ્લા આયોજિત આરપીએલ સિઝન છ માં આપ સૌનું, તમામ મહાનુભાવો, મંચસ્થ મહાનુભાવો, તમામ ખેલાડી મિત્રો, અમ્પાયરો, સૌ ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. મિત્રો, દર વર્ષે આરપીએલ સિઝન છેલ્લા પાંચ વર્ષથી રમાય અને આ છઠ્ઠી સિઝનમાં આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે માતાજીના ચરણે પ્રાર્થના કરીએ કે આખી આ ટુર્નામેન્ટ આપણી નિર્વિઘ્ને પાર પડે. મહેમાનોનું ફરી એકવાર શાબ્દિક આવકાર કરતા શ્રી સિકોતેર માતાજી ક્રિકેટ એસોસિએશન વતી માતાજીની પ્રાર્થના કરીને, આરાધના કરીને આપણે દીપ પ્રાગટ્યથી આ ટુર્નામેન્ટની શરૂઆત કરીશું. તો તમામ મહાનુભાવોને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આગળ આવે અને દીપ પ્રાગટ્ય વિધિ કરે.
અગરબત્તી કાઢેલી છે, કાઢેલી જ છે.
એ પથ્થર મૂક્યો છે ને કઈ જગ્યાએ?
હા, પથ્થર છે, આયરો છે જ પથ્થર. મહેશભાઈ, ફૂલ ચડાવી દેવાનું, એટલે ચાલુ કરી દઉં માતાજી.
એને કાં છે?
ની આ બાજુ છે.
કંકુ છે જાય જો.
પથ્થર ક્યાં છે?
છે છે આર્યો આર્યો અહીંયા છે.
આયરો આયરો અહીંયા જ છે. સર્વિસ હોય કે નહીં બોર્ડ સર્વિસ તો જોઈ લે ની. જો ની આ બાજુ નીચે ગયું સર્વિસ ના.
એ બાજુ ગયું, ખૂણે ખૂણે, એકદમ ખૂણે.
આવી ગયું, આવી ગયું.
સ્વાગત કરીએ. સ્વાગત વિધિ માટે દર વર્ષે અમે કંઈક નવો ચીરો ચિતરીએ છીએ. પુષ્પ આપણા સરપંચશ્રીનું સ્વાગત કરે. આપણા વડીલશ્રી અને